રાષ્ટ્રીય રોજગાર ખાતરી કાયદા હેઠળના કામદારોનું યુનિયન ગુજરાત દ્વારા દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ગામોમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેંધરી યોજના હેઠળ જોબકાર્ડ ધારક લાભાર્થી કામદારોના સાવલી બાબતે જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હોવાનું જાણવા મળેલ છે. રાષ્ટ્રીય રોજગાર ખાતરી કાયદા હેઠળના કામદારોનું યુનિયન ગુજરાત દ્વારા દાહોદ જિલ્લા વિકાસ અધિકારીને આપવામાં આવેલ આવેદનપત્રમાં ફતેપુરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના જોબકાર્ડ ધારક લાભાર્થી કામદારો સ્થાનિક ગ્રામ પંચાયતોમાં મનરેગા યોજના હેઠળ કામોની માંગણીઓ કરી શકે અને સ્થાનિક ગામમાં રોજગારી મેળવી શકે, જેથી બહાર ગામ સ્થળાંતરિત થતું અટકે અને આ વિસ્તારના કામદારોના બાળકો ગામમાં સ્થાનિક શાળામાં ભણી શકે, જેથી શિક્ષણનું સત્ર વધે તેવા હેતુસર શ્રમિકોને જાગૃતિ લાવવાનું અને મનરેગા કાયદાનું ઝડપથી અને સુચારુ અમલીકરણ થાય તે માટે વખતો વખત જાહેર રેલી, ધરણા દ્વારા વિવિધ આવેદનપત્ર આપવા તથા લાગતા વળગતા અમલીકરણ અધિકારીને અવારનવાર લેખિત મૌખિક રજૂઆતો કરવાની કામગીરી છેલ્લા 17 વર્ષથી રાષ્ટ્રીય રોજગાર ખાતરી કાયદા હેઠળના કામદારોનું યુનિયન ગુજરાત ફતેપુરા દ્વારા કરવામાં આવેલ આ ફતેપુરા વિસ્તારના ગામોના શ્રમિકોના સવાલો અંગેની લેખિત અને મૌખિક રજૂઆતો અન્વયે સવાલો કામદારોના છે અને જે ધ્યાને લેવા મનરેગા કામદાર યુનિયન ફતેપુરા વિનંતી કરે છે. માંગણીઓમાં ફતેપુરા તાલુકાના ગામોમાં મનરેગા યોજના હેઠળ જોબ કાર્ડ ધારક કામદારો છેલ્લા 2 વર્ષથી કામોની માંગણી કરવા છતાં મનરેગાની જોગવાઈ વિવિધ માંગણીઓ કરવામાં આવી છે.
છેલ્લા ફતેપુરા તાલુકાની અંદર છેલ્લા 2 વર્ષથી નરેગાના કામો કામદારોને આપવામાં આવતા નથી અને જે નરેગાના તમામ સવાલો લઈને આજે અમે 7 મુદ્દા અને એ સવાલો લઈને આજે જિલ્લા વિકાસ અધિકારી સાહેબની રૂબરૂ મુલાકાત કરી. સાહેબે આ આવેદનપત્ર અમારું સ્વીકાર્યું છે. સ્વીકાર્યા પછી સાહેબે સંતોષકારક એવો જવાબ બી આપે છે કે ટૂંક સમયની અંદર જે કામદારો કામની માંગણી કરે છે એને અમે કામ પૂરું પાડીશું. સાથે સાથે 2015ની અંદર લેબર કોર્ટે વળતરનો ચુકાદો આપ્યો છે અને એમના પણ વ્યક્તિગત જે કામદારોને 3000 રૂપિયા લેખે ચૂકવણું કરવાનું છે એ પણ આપવા માટે સાહેબે આશ્વાસન અમને આજે આપ્યું છે.
આપણું નામ?
મારું પારગી ભરતભાઈ.
મારું નામ ડામોર શંકરભાઈ રાવજીભાઈ છે. મારું ગામ વાંગડ છે. છેલ્લા 2 વર્ષથી પેવર બ્લોક, ચેક વોલ અને રોડ રસ્તાના સામૂહિક કામોની માંગણી કરેલી છે. 2 વર્ષથી વારંવાર કામની માંગણી કરવા છતાં આજ દિન સુધી કોઈ કામ શ્રમિકોને આપવામાં આવ્યું નથી. વારંવાર રજૂઆત છતાં હું કોઈ ધ્યાન પર લેવામાં આવતું નથી. પણ આજે
કોને કોને રજૂઆત કરી છે તમે?
અમે આગળ ડીડીઓ સાહેબને પણ કરી હતી, નિયામક સાહેબને પણ કરી હતી અને તાલુકા વિકાસ અધિકારીને પણ હું રજૂઆત અત્યારે કરી છે અમે.
આજરોજ અમે ડીડીઓ સાહેબને આવેદન રૂપે કામોના, નરેગા કામોની માંગણી માટે આવ્યા હતા. તેમાં કુવાના માંગણી, જૂથ કુવાઓ, સંરક્ષણ દિવાલો, રસ્તા, તળાવ ઊંડા કરવાના એવી માંગણીઓ કરી છે. તેમાં ડીડીઓ સાહેબે આજની તારીખે એમને સંતોષકારક કામ કરવાની
ખાતરી આપી છે.
ખાતરી આપી આશ્વાસન આપ્યું છે.